અમરેલીના રાજુલા શહેરમાં એકતાલીસમી ભવ્ય જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળી. શોભાયાત્રાનો પ્રારંભ જે છે સ્વામિનારાયણ મંદિર ખાતેથી થયો હતો. માનવ મહેરામણ શોભાયાત્રામાં ઉમટી પડ્યું. ભક્તિ અને ઉત્સાહનો અનોખો નજારો જોવા મળ્યો. બેન્ડ વાજા, કથક નૃત્ય, ટ્રેક્ટર ફ્લોટ્સ અને રથયાત્રા મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની. મટકી ફોડ કાર્યક્રમમાં વીસ મટકીઓ ફોડી ઉજવણી કરવામાં આવી. ભક્તોએ શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરીને આશીર્વાદ લીધા. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, વેપારીઓ, અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા. શહેર નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કીના નાદોથી ગુંજી ઉઠ્યું હતું.
બે હજારની પચીસની જે શોભાયાત્રા છે એ એકતાલીસમી શોભાયાત્રા છે અને અમે વર્ષોથી અવનવા ખેલકૂદવાળા, મંકી, કથક નૃત્ય, અવનવા એવા નાના નાના બાળકોના રાસ મંડળીઓ તથા તમામ પ્રકારના જે બહારથી લોકો આવે છે, જાંબુર સીધી અથવા તો આપણે નાસિક ઢોલ અને દરેક પ્રકારના બહારના વાજિંત્રો અને મંડળીઓ આવે છે અને ગામની તમામ સંસ્થાઓનો સહકાર અને તમામ મંડળો તથા ગામના ચોક, ટ્રેક્ટર ફ્લોટ, ચોક ફ્લોટ એ દરેક આમાં એક રાજુલાને નંદનવન બનાવે છે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ અમો તમામ પોલીસ સ્ટાફનો તથા પત્રકાર મિત્રોનો તથા તમામનો અમે આભાર માનીએ છીએ.